બધા મિત્રોને gujarat farmer ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારે રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ પર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 9265393650. આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. આપણે કોઈ પણ વાહનની જાહેરાતનો ચાર્જ નથી લેતા, જાહેરાત ફ્રી હોય છે. નંબર 1 ઉપર ફોર વ્હીલ telar છે, 21 ધોકાની આ telar છે, જેમાં 3 ઊભી ચેનલો છે. 21 ધોકાનું telar છે, ડબલ ફાલકાનું telar છે અને telar ખૂબ જ મજબૂત અને ખૂબ જ સારું છે કન્ડિશનમાં અને ભાઈને વેચવાનું છે. જેની તમે બાંધણી પણ જોઈ શકો છો, બાંધણી પણ ખૂબ સારી છે. ફરતે વાળની ડબલ ફારકાનું telar છે, 21 ધોકાવાળી છે અને 3 ઊભી ચેનલો નાખેલી છે અને 916ના ટાયર છે. ટાયર કન્ડિશન પણ ખૂબ સારી છે. તો જે કોઈ પણ મારા મિત્રને ડબલ ફાલકાનું ફોર વ્હીલ telar ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. 2,15,000 રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. આજ ભાઈ આગળ મોડલ 2014-15નું Eicher કંપનીનું 485 ટ્રેક્ટર છે. 485 45 હોર્સ પાવરમાં ટ્રેક્ટર આવે છે અને આ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. હાઇડ્રોલિક, ગેરબોક્સ, એન્જિન બધું કંપની ફિટિંગ છે. રેકાર્ડો એન્જિન સાથે આ ટ્રેક્ટર છે. Eicher 485 complete running condition, tyre condition પણ ખૂબ સારી છે, તમે જોઈ શકો છો. અને આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ છે. કિંમત Eicher 485 2014-15ની ભાઈ રાખેલી છે 2,85,000 રૂપિયા. તેમાં ફેરફાર પણ કરી આપશે. 2,85,000માં ટ્રેક્ટર પાવરફુલ કન્ડિશનમાં છે. 45 હોર્સ પાવરમાં ટ્રેક્ટર આવે છે. 2,85,000માં ફેરફાર કરી આપશે. ત્યારબાદ આજ ભાઈ આગળ હજી એક ટ્રેક્ટર છે, જે મોડલ 2014-15નું Eicher 380 છે. 2014-15નું મોડલ છે અને ફર્સ્ટ ઓનર ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર પણ કંપની ફિટિંગ, બેટરી ભાઈ નવી નાખેલી છે, વન ઓનરમાં છે, કોઈ પણ ખરાબી નથી હાલમાં ટ્રેક્ટરમાં, તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. આ બધા ટ્રેક્ટર તમને એક જ જગ્યાએ એક જ ભાઈ પાસે જોવા મળશે. 3,50,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. ત્યારબાદ હજી એક મોડલ 2015નું Eicher 333 છે, તે પણ ત્યાં જ છે. 2015નું ફર્સ્ટ ઓનર છે. ટાયર કન્ડિશન ખૂબ સારી, hydraulic, gearbox, engine company fitting, Eicher બધા કંપની ફિટિંગ છે અને પાવરફુલ કન્ડિશનમાં છે. GJ 7 passing છે આ ટ્રેક્ટર 333 મોડલમાં. અને જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય Eicher 333 tractor, તો 2,85,000 રૂપિયાની કિંમત રાખેલી છે. ત્યારબાદ sonalika છે. sonalika model 2020-21નું મિની ટ્રેક્ટર છે અને સાથે રોટાવેટર છે. આ રોટાવેટર પણ ભાઈને આપવાનું છે. 760 કલાક જેવું ચાલેલું છે અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. GJ 32 passing છે, ભાઈને વેચવાનું છે. તો જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ sonalika mini tractor અને સાથે રોટાવેટર, તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. મોબાઈલ નંબર આપણે ભાઈના ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર અને વિડીયોની અંતમાં આપેલા જ છે.
ત્યાંથી તમે કોલ કરી આ ટ્રેક્ટરો વિશે વધુની માહિતી મેળવી શકો છો. રોટાવેટર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં છે, વધુ ચાલેલું નથી રોટાવેટર પણ. ટ્રેક્ટર પણ 2020, 21, 22નું મોડલ છે અને તે પણ વધુ નથી ચાલેલું, માત્ર 760 કલાક ચાલેલું છે. કિંમત બંનેની ભાઈ રાખેલી છે 2,30,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. ત્યારબાદ mahindra છે. mahindra યુવો મોડલ 2017-18નું છે અને આપણે ભાઈને વેચવાનું છે. mahindra Yuvo first owner tractor છે. mahindra યુવો 415 મોડલમાં છે, GJ 4 passing છે, કમ્પ્લીટ રનિંગ કન્ડિશન ટ્રેક્ટર છે. હાઇડ્રોલિક ગેરબોક્સ, એન્જિન બધું કંપની ફિટિંગ, સાચવેલું ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. જે કોઈ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય mahindra યુવો તો પણ તમે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. આ પણ ત્યાં જ છે તે જ વાડામાં. અને કિંમત આ mahindra યુવો 415ની ભાઈ રાખેલી છે 4,30,000 રૂપિયા, તેમાં પણ ફેરફાર કરી આપશે. ત્યારબાદ થ્રેચર છે જયંત કંપનીનું, આ પણ ત્યાં જ છે, આ પણ ભાઈને વેચવાનું છે. જયંત કંપનીનું છે, સાચવેલું થ્રેચર છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. કમ્પ્લીટ રનિંગ કન્ડિશન થ્રેચર, ક્યાંય સડો નથી, ક્યાંય કાટ નથી અને એકદમ સ્મૂથલી ચાલે છે. જયંત કંપનીનું છે આ થ્રેચર અને કિંમત આ જયંત થ્રેચરની ભાઈ રાખેલી છે 1,25,000 રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. થ્રેચર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે, અત્યારે કોઈ પણ ખર્ચો નથી થ્રેચરમાં. 1,25,000માં ફેરફાર કરી આપશે. અને આજ ભાઈ આગળ mahindra કંપનીનું યુવરાજ મિની ટ્રેક્ટર મોડલ 2013-14નું છે. આ પણ ત્યાં જ છે અને આ પણ ભાઈને વેચવાનું છે. mahindra યુવરાજ 215 મિની ટ્રેક્ટર, 15 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર આવે છે. ટાયર કન્ડિશન પણ સારી છે, હાઇડ્રોલિક ગેરબોક્સ, એન્જિન બધું રનિંગ કન્ડિશનમાં છે, કોઈ પણ ખરાબી નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ યુવરાજ mahindra કંપનીનું મિની ટ્રેક્ટર તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. કિંમત આ યુવરાજની ભાઈ રાખેલી છે 1,35,000 રૂપિયા અને તેમાં પણ ફેરફાર કરી આપશે 1,35,000માં. અને આ બધું તમને એક જ જગ્યાએ જોવા મળશે, જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના, ગામ ભાડાચી, લખમણભાઈ પાસે. મોબાઈલ નંબર આપણે લખમણભાઈને આપેલા છે ડિસ્પ્લે ઉપર, તેના ઉપર તમે કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ નંબર આપેલા છે. ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 9265393650. આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઇબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.